નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને માજી ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર વચ્ચેનું વાકયુદ્ધ પૂરું થવાનું નામ નથી લેતું, જેને પરિણામે જિલ્લાનું વાતાવરણ ભર ચોમાસે ગરમા ગરમ થઈ જવા પામ્યું છે.
વડોદરા જિલ્લાના સરસવણી ગામે ગ્રામ પંચાયત ઘરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેનો કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યું હોવાનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ધ્યાને આવ્યું હતું, જેને પરિણામે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આ કામમાં હાડકાં નાખતા કોંગ્રેસીઓની સરખામણી રાક્ષસ જોડે કરી નાખી હતી. જેના જવાબમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે પણ સોશિયલ મીડિયામાં વીડિયો થકી જણાવ્યું હતું કે શિક્ષિત લોકો કઈ ભાષામાં વાત કરે છે તે હવે લોકોએ સમજવું જોઈએ અને લોકોની સુખાકારીના કામો કોંગ્રેસની રેજીમમાં થયા છે અને એને પરિણામે આજે ચૈતન્યસિંહ ઝાલાને દુઃખ થઈ રહ્યું છે. એક તરફ પાદરાના માજી ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે ચૈતન્યસિંહ ઝાલા ઉપર આકરા શરસંધાન કરતા જે રીતે સુખાકારીના કામો ઉપર ભારતીય જનતા પાર્ટીને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો, એના જવાબમાં ફરી એકવાર ચૈતન્યસિંહ ઝાલાનું નિવેદન પણ આવી ગયું છે, જેમાં તેમણે એક જાહેર કાર્યક્રમમાં એક ધારાસભ્યને અભણ ધારાસભ્ય તરીકે સંબોધિત કર્યા હતા અને એટલું જ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ પાદરા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે અભણ ધારાસભ્ય જ્યારે હોય ત્યારે કોઈપણ સમયે સુખાકારીના કામો એમના સુધી આવતા નથી અને જ્યારે પાદરાનો સર્વાંગી વિકાસ કરવો હોય ત્યારે શિક્ષિત ધારાસભ્ય હોવું પણ એટલું જ જરૂરી છે.
પોસ્ટ જુએ છે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, મને ગામમાં જતા આવતા જુએ છે. મને એ લોકો કહેતા હોય છે કે તમે જ્યારે ગામમાં આવો છો, જેટલી વાર આવો છો એટલું વિકાસનું કંઈક નવું કામ લઈને આવો છો. અમે તમારા ફેસબુક, સોશિયલ મીડિયા પર પણ જોતા રહીએ છીએ. એટલે કેટલાક મિત્રો પૂછતા હતા કે તમે આવો છો ત્યારે કામ આવે છે, તો પહેલા કેમ નતા આવતા? ત્યારે મને પણ વિચાર થયો કે આટલા બધા કામ જો પહેલા કરાવી દીધા હોત તો અત્યારે મારે કરવાનો વારો ના આવ્યો હોત. પણ મને હમણાં ખબર પડી કે ગયા પાંચ વર્ષ તો અભણ ધારાસભ્ય હતા, ક્યાંથી તમારા માટે કામ કરી શકે? કોઈ વિકાસનું કામ જ ના આવે.
ગયા પાંચ વર્ષમાં અભણ ધારાસભ્ય, હું નથી કહેતો, એ ધારાસભ્ય પોતે કહે છે કે હું તો અભણ હતો. તો અભણના રાજમાં કામો વિકાસના ના આવે. આ શિક્ષિત ધારાસભ્ય આવ્યો છે ને, એટલે આજે તમારા માટે આટલા વિકાસના કામ લઈને આવ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.